કોસાડ આવાસમાં મધ્યરાત્રના સમયે બે ઓટો રિક્ષા અને બે મોપેડ અચાનક સળગવા માંડી હતી. સીએનજી રિક્ષામાં ધડાકો થતા લોકો ઊંઘમાંથી ઉઠી ઘર બહાર દોડી આવ્યા હતા અને જોયું તો બિહામણા દ્રશ્યો જોવા મળ્યા હતા, કારણ કે વાહનોમાં આગ જોવા મળી છે. કોસાડ આવાસમાં મધ્યરાત્રે બે ઓટો રિક્ષા અને બે મોપેડ અચાનક ધડાકા સાથે સળગતા ભાગાદોડી મચી જવા પામી હતી. મધ્યરાત્રે 3 વાગ્યે સીએનજી રિક્ષામાં જોરદાર ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો અને સળગી જવા પામી હતી. જેથી ઊંઘમાંથી ઉઠીને બહાર દોડી આવેલા લોકોમાંથી સુરેશ નામના યુવાને આગની લપેટમાં આવેલા વાહનોને જોઈ તાત્કાલિક ફાયર બ્રિગેડ અને પોલીસને જાણ કરી દીધી હતી. જોકે ફાયર આવે તે પહેલાં તમામ વાહનો બળીને ખાખ થઈ જવા પામ્યા હતા. એક્ટિવા મોપેડના માલિક સુરેશ સેવરે જણાવ્યું હતું કે ઘટના લગભગ રાત્રે 3 વાગ્યા પછીની હતી. અચાનક જ જોરદાર ધડાકાનો અવાજ આવતા તે ઊંઘ ઉડી જવા પામી હતી. બહાર નીકળીને જોતા સીએનજી રિક્ષા અને એક લાઇનમાં પાર્ક વાહનો સળગી રહ્યા હતા. લોકો પણ બહાર દોડી આવ્યા હતા. તાત્કાલિક ફાયર બ્રિગેડ અને પોલીસને આ બાબતની જાણ કરતા બંને વિભાગ દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવ્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે આવું પહેલીવાર થયું છે, જો કે આગ લાગવા પાછળનું કોઈ કારણ જાણી શકાયું નથી. હાલે અમરોલી પોલીસ તપાસ કરી રહી છે કે રિક્ષાના માલિક વિજય શંકર પાંડે, બીજી રિક્ષાના માલિક પ્રકાશ સરજુભાઈ, એક્સેસ મોપેડના માલિક જયશ્રીબેન સુરેશભાઈ દેવડે અને એક્ટિવા મોપેડના માલિક અરુણ પ્રધાન હોવાનું પણ જાણવા મળ્યું છે. પરંતુ આગ લાગી કઈ રીતે તેની તપાસ પોલીસ કરી રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G24 News.